અજંતાની ગુફાઓના ચિત્રો પરથી નિર્મિત આઈઆઈએનએસવી કૌંડિન્યાએ ઓમાન પહોંચી રચ્યો ઇતિહાસ, ભારતની પ્રાચીન જહાજ નિર્માણ કળાનું ગૌરવવંતું પુનરુત્થાન. ભારતીય નૌકાદળના સાહસિક જવાનોએ બે હજાર વર્ષ જૂની જહાજ નિર્માણની ટાંકા પદ્ધતિ સ્ટીચ ટેકનિક દ્વારા તૈયાર કરેલા પરંપરાગત લાકડાના જહાજ આઈએનએસવી કૌંડિન્યા સાથે ગુજરાતના પોરબંદરથી ઓમાનના મસ્કત સુધીની સત્તર દિવસની ઐતિહાસિક સફર સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. જ્યારે આ જહાજ મસ્કતના સુલતાન કાબૂસ બંદરે પહોંચ્યું, ત્યારે ઓમાનની નૌકાદળ દ્વારા તેને ભવ્ય વોટર સેલ્યુટ આપીને ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અભિયાન દ્વારા ભારતને તેના પ્રાચીન દરિયાઈ વેપાર માર્ગોને લુપ્ત થતી જતી જહાજ નિર્માણની પરંપરાને વિશ્વ સમક્ષ જીવંત કરી છે. આ અસાધારણ પ્રોજેક્ટ વડાપ્રધાનના આર્થિક સલાહકાર પરિષદના સભ્ય સંજીવ સન્યાલના વિચાર બીજમાંથી સાકાર થયો છે, જેમણે મહારાષ્ટ્રની અજંતા ગુફાઓમાં પાંચમી સદીના ભીંતચિત્રોમાં દર્શાવેલ વેપારી જહાજને વાસ્તવિક સ્વરૂપ આપવા સંશોધન કર્યું હતું. કેરળના કુશળ કારીગરો દ્વારા લોખંડના ખીલાના ઉપયોગ વગર માત્ર નાળિયેરના દોરડા અને કુદરતી ગુંદરની મદદથી તૈયાર કરેલા જહાજનું સુંદર કમાન્ડ વિકાસ શેરને સંભાળ્યું હતું, જ્યારે કમાન્ડર હેમંત કુમાર અભિયાનના પ્રભારી રહ્યા હતા. આ જહાજમાં કોઈ એન્જિન નથી, તે માત્ર પવનના સહારે અને ચોરસ સઢની મદદથી દરિયાના મોજા ચીરીને છસો પચાસ નોટિકલ માઇલનું અંતર કાપીને ઓમાન પહોંચ્યું છે. કેન્દ્રીય મંત્રી સર્બાનંદ સોનોવાલે મસ્કત ખાતે જહાજનું સ્વાગત કરતા ક્ષણને આત્મનિર્ભર ભારત અને વિરાસત ભી વિકાસ ભીનું ઉત્તમ ઉદાહરણ ગણાવ્યું હતું. આ અભિયાન માત્ર સૈન્ય સિદ્ધિ નથી, પરંતુ ભારત અને ઓમાન વચ્ચેના પચાસ વર્ષ પૂર્ણ કરવા સાંસ્કૃતિક અને વ્યાપારિક સંબંધોનું પ્રતીક છે. સંજીવ સાન્યાલ પોતે આ જોખમી સફરમાં સહભાગી થયા હતા અને તેમણે આધુનિક સુવિધાઓ વગરના પ્રાચીન જહાજ પર મુસાફરી કરીને ઇતિહાસના સાહસિક નાવિકોના અનુભવને પુનર્જીવિત કર્યો છે. ભારત અને ઓમાન વચ્ચેના રાજદ્વારી સંબંધોના સિત્તેર વર્ષ પૂર્ણ થવા પર આ મિશન બંને દેશો વચ્ચેની મૈત્રીને નવી ઊંચાઈએ લઈ જશે.